પઢાર નૃત્ય, જેને મંજીરા નૃત્ય પણ કહેવામાં આવે છે. આ નૃત્ય છે એ પુરુષ પ્રધાન છે, એટલે કે આ જે નૃત્ય છે એ પુરુષો દ્વારા જ કરવામાં આવે છે. આગળનું જે ટિપ્પણી નૃત્ય છે એ માત્ર ને માત્ર સ્ત્રીઓ દ્વારા જ કરવામાં આવે છે. એ જ રીતના આ પઢાર નૃત્ય છે, જેને મંજીરા નૃત્ય પણ કહેવામાં આવે છે, એ માત્ર ને માત્ર પુરુષો દ્વારા જ પરફોર્મ કરવામાં આવે છે. હવે આને મંજીરા નૃત્ય એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આ નૃત્ય સમયે એમના હાથમાં વાદ્ય હોય છે અને એ વાદ્ય હોય છે મંજીરા. હવે મંજીરા કયું વાદ્ય છે? આ સાથે સાથે હું પૂછતો રહીશ સાહેબ, ઘન વાદ્ય છે કે એવા વાદ્યો જે અથડાય અને રણકાર ઉત્પન્ન કરે, એ બધા વાદ્યો શેમાં આવશે? ઘન વાદ્યની અંદર આવશે. તો સૌથી પહેલા તો હું તમને મંજીરા નૃત્ય બતાવીશ. તો પુરુષો દ્વારા આ રીતના પરફોર્મ કરવામાં આવે છે. હાથમાં તમે જોઈ શકો છો મંજીરા છે. ઓકે, તો સૌથી પહેલા હું નાનો એક વિડીયો તમને બતાવું જેનાથી તમને આઈડિયા આવે. ચલો, તો આ વિડીયો તમે જુઓ અને એના પછી આપણે આગળ ભણીએ. ચલો, હું અવાજ ધીમો કરી દઉં છું. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો પુરુષો બધા બેઠેલા છે અને આ એમના હાથમાં મંજીરા છે અને આ રીતના પરફોર્મ કરે છે. મંજીરા વગાડે છે, સાથે સાથે ડાન્સ કરે છે, ગોળાકાર પગ પહોળા કરીને આ રીતના ગોળમોળ બેઠેલા છે અને અલગ અલગ હોય છે. જો તમે જુઓ કે અલગ અલગ દાવ છે એ રમતા હોય છે. જુઓ, ઓકે, તો થોડી ક્લિયરિટી ઓછી છે, પરંતુ તમે સમજી શકો છો કે આ કઈ રીતના પરફોર્મ કરવામાં આવે છે. ઓકે, હું થોડું કટ કરું છું આગળ, જેનાથી તમને આઈડિયા. જો પછી સુઈ પણ જાય છે, તમે જોઈ શકો છો એ રીતના. ઓકે, તો એ તમે જોઈ શકો છો. તો આ રીતના પણ ડાન્સ પરફોર્મ થતા હોય છે. ઓકે, તો તમને થોડો આઈડિયા આવે, કારણ કે હું વિડીયો શોધી શોધીને લાવ્યો છું, જેનાથી તમને સૌથી પહેલા તમે નૃત્ય જોવો તો તમને આઈડિયા આવે કે આપણે કયા નૃત્ય વિશે વાત કરવાની છે. ઓકે, ચલો, અહીંયા પણ તમે જોઈ શકો છો કે આ નૃત્ય છે આખું. ઓકે, ચલો હવે વાત કરીએ આપણે પઢાર નૃત્ય, જેને મંજીરા નૃત્ય પણ કહેવામાં આવે છે. તો પઢાર નૃત્ય ભાલ નળકાંઠો ક્યાં આવ્યો સાહેબ? તો ભાલ નળકાંઠો બધાને ખબર જ છે કે આવ્યો અમદાવાદની અંદર આવ્યો, જ્યાંના ભાલિયા ગાઉં છે એ વખણાય છે. તો આ પઢાર નૃત્ય છે એ ભાલ નળકાંઠા વિસ્તારમાં વસતા પઢાર લોકોનું નૃત્ય છે, એટલા માટે પઢાર લોકનૃત્ય કહેવામાં આવે છે અને હાથમાં મંજીરા હોય છે એટલે મંજીરા નૃત્ય કહેવામાં આવે છે, જે ફક્ત પુરુષો દ્વારા પરફોર્મ કરવામાં આવે છે. તેઓ આ નૃત્ય દરમિયાન પગ લાંબા કરી ગોળાકાર બેસે છે અને વાદ્ય તરીકે એકતારો, તબલા, બગલિયું અને મોટા મંજીરા, જેને કાંસી જોડા કહેવામાં આવે છે, એ વગાડતા હોય છે. પરંતુ હાથમાં શું હોય છે? તમને મંજીરા જોવા મળશે. જે બીજા લોકો છે આ બધું વગાડતા હોય છે, પરંતુ જે પરફોર્મ કરતા હોય છે એમના હાથમાં તો તમને શું જોવા મળશે? મંજીરા જોવા મળશે. તે મંજીરાના તાલ આપીને જમીન પર સૂઈ જાય છે અને સૂતા સૂતા મંજીરાનો તાલ આપીને અવનવી રીતે મંજીરા વગાડતા વગાડતા બેઠા થાય છે, જે આપણે વિડીયોની અંદર જોયું. ફુંદરી ફળે છે, પાછા સૂઈ જાય છે અને સૂતા સૂતા પગ ઊંચા કરીને પગ વડે પણ મંજીરા વગાડે છે. અમુક વિડીયો છે એમાં પગ વડે મંજીરા નથી વગાડતા, પરંતુ અમુક તમે એવા વિડીયો જોશે જેમાં આ પઢાર નૃત્યની અંદર પગ વડે પણ મંજીરા વગાડવામાં આવે છે. તેથી તેને પઢારોનું મંજીરા નૃત્ય પણ કહેવામાં આવે છે. આ નૃત્યમાં પાણીમાં હોડી ચલાવતા હોય એ રીતના નૃત્ય કરવામાં આવે છે, એટલા માટે આ નૃત્યને હલેસા નૃત્ય પણ કહેવામાં આવે છે. એક્ઝામની અંદર પૂછાય, નીચેનામાંથી કયા નૃત્યને હલેસા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે? તો પઢાર નૃત્ય અથવા તો મંજીરા નૃત્ય. કારણ કે જ્યારે આ પઢાર નૃત્ય કરવામાં આવે છે ત્યારે હલેસાની જેમ જેમ આપણે હોડીને આગળ હાંકતા આવીએ છે તો આમ આમ નથી કરતા. ઓકે, તો આ રીતના એ ડાન્સની અંદર આવું સ્ટેપ છે, એટલા માટે આ નૃત્યને હલેસા નૃત્ય પણ કહેવામાં આવે છે. આગળ વાત કરીએ, આ નૃત્યમાં ક્યારેક યુવકો પોતાના હાથમાં કોણી પાસે કે પગના ઢીંચણ પાસે મંજીરા બાંધી દરિયા ખેડૂનો અભિનય પણ કરે છે. રાજસ્થાનમાં આ ટાઈપનું એક નૃત્ય પરફોર્મ કરવામાં આવે છે, જેને ત્યાં કહેવામાં આવે છે તેહર તાલ. શું કહેવામાં આવે છે? તેહર તાલ. તો આ યાદ રાખજો, આ ટાઈપનું જ નૃત્ય છે, પરંતુ ત્યાં એને તેહર તાલ કહેવામાં આવે છે, જેમાં 4 થી 5 બહેનો, આમાં પુરુષો છે, જ્યારે રાજસ્થાનની અંદર પરફોર્મ કરવામાં આવે છે આ ટાઈપનું, એમાં બહેનો દ્વારા પરફોર્મ કરવામાં આવે છે, જેમાં 4 થી 5 બહેનો પગ લાંબા કરીને બેસે છે અને પગના ઘૂંટણ જે અંગૂઠો છે.